જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. આપણું વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. અને આપણે હવે આગળ કામ ચાલુ કરવી, ગામડે આવી ગયા છીએ અને થોડુંક રહોડાનું કામ છે તો આગળ ચાલુ કરવી. સવારના વાગી ગયા છે, સાત વાગી ગયા છે. અને બન્યા રહીજો અને વ્લોગમાં આગળ જોતા રહીજો. હમણાં વ્લોગ નહોતા આવતા કારણ કે હમણાં કંઈ ટાઈમ મળતો નહોતો, એટલે કંઈ વ્લોગ નથી બનાવ્યા. તો આગળ બન્યા રહીજો. જય દ્વારકાધીશ મિત્રો, અને આપણે તો પહોંચી ગયા વાડીએ અને આ જો તુરે તુવેર થઈ ગઈ છે અને ભાઈ દવા છાંટે છે. સામે એક ઓર્ગેનિક દવા છે અને અમારા દાદા અંબાવે છે ડોલી. જો જોરદાર તુવેર છે, થઈ ગયો ભાઈ. હવે આ પાકવાની છે, હવે મહિના દીમાં તો પાકી જશે. આનું આપણે શાક એક દી બનાવીશું, તુવેર ટોઠાનું. તુવેર ટોઠાનું શાક બનાવીશું આપણે અને જોરદાર તુવેર છે, તો બન્યા રહીજો. જો આ લોરખા ને લોરખા આવી હો ભાઈ, જોઈ લો. આ જો આ બધી ઢળાઈ ગઈ, નકર કેવડી હતી, માથા બૂટ હતી, માથા ઉપર હતી. અત્યારે હાવ ઢળાઈ ગઈ કારણ કે આમાં જો ફાલ આવી ગયો આમ જો. હવે આપણે જાહું, હવે ચા દેવા આવ્યા હતા, ચા એણે પી લીધો છે, ચા આગળ પાઈ દીધો અને હવે આપણે ઘરે જાહું અને ત્યાં રહોડાનું કામ છે તો ત્યાં આપણે ચાલુ રાખવી. ચાલો જાય. આપણે આવી ગયા છીએ વાડી અત્યારે અને હવે આગળ જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આગળ અહીંયા ઓલા ભાઈ દવા છાંટે છે તો એને હવે તેડવા આવ્યા છીએ. તો આગળ એને લઈને જાવી જમવા. સામે છાંટે, બે ભાગ તો છાંટી દીધો, ત્રણ વીઘામાં દવા છાંટી દીધી બપોર સુધા. તુવેર જો હાલવાની જગ્યા નથી આમાં તો ભાઈ. એ પંપ ભરવા ગયો લાગે ભાઈ. તો જો આ જોઈ શકો, આ તુવેર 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 છે ભાઈ, તુવેર તુવેર ઠેઠ સુધી. જો મારા દાદા નવરાનો હોય, કંઈક ને કંઈક કામ તો કરતા જ હોય. દાદા, ઓલો ભાઈ ક્યાં છે? હે દાદા હો.
બીડી ન પીવાય ને.
નહીં નહીં હો.
હે?
નહીં નહીં.
એટલે સ્વામિનારાયણ ગણાય. જય.
ઠંડુ લાગે હો આરસ.
સબ હરિભક્તને રે રેવું હોય મારે પાસ તો તમે.
જય દ્વારકાધીશ મિત્રો, અમે આવી ગયા છીએ ગુરુકુળે અને જો અહીંયા ગુરુકુળ છે, આ મંદિર છે, ગેસ્ટ હાઉસ છે અને અહીંયા બધી હોસ્ટેલ છે. અમારા ભાઈ તો હોસ્ટેલમાં રહી છે. તો આજે અમે આવ્યા હતા અહીંયા મળવા ને નાસ્તો લઈને આવ્યા હતા, હું ને મારા દાદા બે. તો અમે દર્શન કરવા આવ્યા આગળ. તો બધા જોવો અહીંયા, અને આજે ટાઈમ મળી ગયો એટલે આવી ગયા. બાકી તો કામમાં હતા થોડાક, રસોડાનું કામકાજ હાલતું હતું બધું, એટલે કામમાં હતા બધા. અને જો આ બધી જોરદાર છે હો, બાકી આવડી આ કયા ધોરણની હોસ્ટેલ છે?
અગિયાર બાર સાયન્સ કોમર્સ.
આ અગિયાર બાર સાયન્સ કોમર્સની છે અને આવડી આ છ થી આઠની, છ થી દસની.
રાનનું જાણવું છે ને
જો આ બધા વાલી બેઠા છે અત્યારે, જો અહીંયા નીચે બેઠા છે.
કેવું આવડે છોકરી ખાય
બોરસલી.
જો અહીંયા અહીંયા બધા વાલી મળવા. અત્યારે તો અત્યારે તો ઓછા થઈ ગયા, અત્યારે બધા વૈયા ગયા, કારણ કે બધા મળી લીધું હોય એટલે બધા અત્યારે વહી ગયા.
જય સ્વામિનારાયણ.
જો અહીંયા બધી ગાડીઓ ને બધું પીડ્યું છે જોરદાર. આની પાછળ છે સ્વિમિંગ પુલ ને એવું બધું છે. જો અહીંયા બધા છોકરાઓ ફોનમાં મતતે, બધા વાલીનો ફોન હોય ને એટલે બધા અત્યારે છોકરાઓ ફોનમાં મતતા હોય બધા, કારણ કે બધાને ફોન માણ હાથમાં આવ્યો હોય, ફોન માણ હાથમાં આવ્યો હોય. અમારા આ ભાઈ ફોન લઈને બેઠા હતા એટલે કાંઈ વ્લોગ નથી ઉતર્યો. આ ભાઈને અમારે ફોન જોઈ સામે જો ગાવું છે, જો અહીંયા ગીર ગાયું છે.
જામફળ મળે ખાય.
અને અહીંયા એવા મજા આવી અને આનંદ મળે અહીંયા જોરદાર. તો બધે આવી જાઓ એકવાર અહીંયા તરવડા ગુરુકુળ.
બોલ્યો કેમ તો બેઠો
જો આ બધું જોરદાર લાગે. તો શું કહેશો તમે જેવિનભાઈ? બોલ બોલ કઈક. જોઈ શરમાઈ જો આમ જો કરી છે. હવે ટાઈમ થઈ ગયો અને ચાર વાગી ગયા અને હવે અમે નીકળી. જો અમારા ભાઈ, હાલો તો આવી જાઓ ભાઈ, અમે જઈએ તો સારું. હાલો મળ્યા પછી. તો મિત્રો હવે અમે જઈએ છીએ અને ચલાલા થોડું કામ છે, તો હાલો પાછા મળીશું. તો અહીંયા સામે મહિલા મંડળ દ્વારા ધૂન ચાલુ છે. સ્વામિનારાયણ મહિલા સત્સંગ મંડળ છે અહીંયા અને અખંડ ધૂન ચાલુ છે ચોવીસ કલાક. સામે હે.